વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર આંકડાશાસ્ત્રમાં આજથી આપણે ચોથું સ્વાધ્યાય એટલે કે સામયિક શ્રેણી, જેને ટાઈમ સિરીઝ તરીકે પણ ઓળખવામાં આવે છે, એવું બાર માર્ક માટેનું સ્વાધ્યાય શરૂ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપ જુઓ છો એ પ્રમાણે આ સ્વાધ્યાયની પેપર સ્ટાઇલ મુજબ વિભાગ એમાં એક વિકલ્પ, ત્યાર પછી વિભાગ બીમાં એક પ્રશ્ન, વિભાગ સીમાં એક બે માર્કનો દાખલો, વિભાગ ડીમાં એક ત્રણ માર્કનો દાખલો અને વિભાગ એફમાં એક પાંચ માર્કનો દાખલો, આમ બાર માર્કનું આ સ્વાધ્યાય બનેલું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સૌપ્રથમ સામયિક શ્રેણી એટલે શું એનો અર્થ આપણે સમજીએ છીએ કે નિયત સમયે એટલે નક્કી કરેલા સમયે લેવામાં આવેલા જે અવલોકનો અથવા તો ચલ જે હોય એના સમૂહને સામયિક શ્રેણી કહે છે. એને ઇંગ્લિશમાં ટાઈમ સિરીઝ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ સ્વાધ્યાય બિલકુલ સુરેખ નિયત સંબંધનું સ્વાધ્યાય જે આપણે શીખી ગયા એના જેવું જ છે. એટલે અહીંયા તમારે એક દાખલો જે મેં તમને આપેલો છે એ સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો પ્રથમ દાખલો સમજવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, એ દાખલામાં આપણે સુરેખ સમીકરણનું અન્વયોજન કરવાનું છે. જેવી રીતે આપણે આગળના સ્વાધ્યાયમાં નિયત સંબંધ રેખા મેળવતા હતા એ રીતે અહીંયા સુરેખ સમીકરણ ઉપરથી આપણે સુરેખ સમીકરણનું અન્વયોજન કરવાનું અહીંયા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને જે રકમ આપે એના પરથી તમે જુઓ છો એ પ્રમાણે પાંચ કોલમ બનાવવાની. પ્રથમ કોલમમાં વર્ષ આપણને આપવામાં આવશે, બીજી કોલમ એટલે કે સમય, એને ટાઈમ તરીકે ટી શબ્દ આપવાનો, ત્રીજી કોલમ છે એ ચલ તરીકે આપણને વાય આપે છે, એ આ દાખલામાં મૃત્યુ દર છે એટલે એને આપણે વાય કહેશું. એના પછીની ચોથી કોલમ ટી અને વાયનો ગુણાકાર એટલે ટી ઇન્ટુ વાય, અને છેલ્લે છેલ્લી કોલમ જે છે એને ટી સ્ક્વેર તરીકે ઓળખવાની હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે સુરેખ નિયત સંબંધનું સ્વાધ્યાય શીખતા હતા ત્યારે જે બીજી કોલમ એક્સ બનતી હતી એ અહીંયા એક્સનું કામ ટી કરશે, એટલે જે નિરપેક્ષ ચલ એટલે કે સ્વતંત્ર ચલ જે એક્સ હતો આગળના સ્વાધ્યાયમાં એ અહીંયા ટી બને છે. આપણે યાદ રાખવાનું કે ટી સ્વતંત્ર ચલ અથવા નિરપેક્ષ ચલ બને અને વાય છે એ આગળના સ્વાધ્યાયની જેમ જ એ આધારિત ચલ બનતો હોય છે અથવા એને સાપેક્ષ ચલ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યાં એક્સ સમજતા હતા ત્યાં ટી સમજવાનો, એ વાત યાદ અહીંયા આપણે એ વાત યાદ રાખવાની છે. તો સૌથી પ્રથમ આપણે જે એક્સ બાર મેળવતા હતા એને બદલે ટી બાર મેળવીએ. એ તમે અહીંયા ગણતરીમાં જુઓ છો કે સિગ્મા ટીનો સરવાળો છે એ અહીંયા આપણને આપેલો છે, એ સિગ્મા ટી બરાબર અઠ્યાવીસ, સિગ્મા વાય બરાબર ઓગણ પચાસ પોઈન્ટ નવ, સિગ્મા ટી વાય એટલે બંનેના ગુણાકારનો સરવાળો આવે છે એકસો સત્તાણું પોઈન્ટ છ અને સિગ્મા ટી સ્ક્વેર એકસો ચાલીસ એ એનો સરવાળો આપણને મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ ટી બાર મેળવીએ એટલે સિગ્મા ટી જે છે એના છેદમાં એન મૂકીએ એટલે અઠ્યાવીસ છેદમાં સાત મૂકતા ચાર મળે છે. એવી રીતે વાય બાર જો આપણે મેળવીએ તો વાયનો જે સરવાળો છે એ ઓગણપચાસ પોઈન્ટ નવ આવે છે, એના છેદમાં સાત મૂકીએ એટલે સાત પોઈન્ટ તેર એ વાય બાર મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે આપણે આગળના સ્વાધ્યાયમાં બી મેળવતા હતા એ જ રીતે અહીંયા પણ તમારે બી માટેનું સૂત્ર મૂકવાનું. તો એ સૂત્ર આ રીતે આપણે યાદ રાખવાનું છે: N sigma T Y T minus sigma T કૌંસમાં, બીજા કૌંસમાં આપણે કરશું સિગ્મા વાય, એના છેદમાં એન સિગ્મા ટી સ્ક્વેર ઓછા કૌંસની અંદર સિગ્મા ટી એનો વર્ગ. એટલે અહીંયા આપણે ટી તરીકે જે સ્વતંત્ર ચલ લીધો છે એ આગળના સ્વાધ્યાયના એક્સની જેમ કામ કરે છે. તો એની અંદર આપણે કિંમતો મૂકતા જઈએ એટલે બી બરાબર આપણે સિગ્મા ટી વાય ટી, આપણને જે કોલમ આપી છે ચોથી, એનો સરવાળો આપણે મૂકીએ એકસો સત્તાણું પોઈન્ટ છ, એને આપણે એન બરાબર સાત વડે ગુણી અને સિગ્મા ટી અને સિગ્મા વાયની કિંમત મૂકી અને છેદમાં સાતને એકસો ચાલીસ એટલે છેલ્લી કોલમ સિગ્મા ટી સ્ક્વેર એના વડે ગુણાકાર કરી અને એમાંથી માઇનસ કરી દઈએ સિગ્મા ટી એટલે અઠ્યાવીસનો વર્ગ. એ પ્રમાણે જો આપણે સાદુરૂપ આપીએ તો આપણને બી બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો સાત મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે એ મેળવવાના, તો આપણને એનું સૂત્ર યાદ છે, એ બરાબર વાય બાર માઇનસ બી. આપણે જે એક્સ બાર કરતા હતા એની જગ્યાએ ટી બાર કરશું એટલે એ સૂત્રમાં આપણે કિંમતો મૂકતા જઈએ એટલે એ બરાબર આપણને સાત પોઈન્ટ એકતાલીસ મળે છે, જે તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી આપણે નિયત સંબંધ રેખાનું જે સમીકરણ મેળવતા હતા એની જગ્યાએ અહીંયા આપણે નામ બદલવાનું છે, સુરેખ વલણ સમીકરણ એવું નામ યાદ રાખવાનું. એટલે એ સુરેખનું વલણ મેળવવા માટેનું સમીકરણનું સૂત્ર એ આપણે મૂકવાનું Y cap is equal to A plus B into T. આપણે એ પ્લસ બી એક્સ મૂકતા હતા, એક્સની જગ્યા પર ટી મૂકીએ. એમાં અહીંયા રકમમાં આપણને જે ટી માટેની કિંમત આપી છે એ એ બરાબર આપણે સાત પોઈન્ટ એકતાલીસ મૂકીએ, પ્લસ કૌંસમાં બી તરીકે આપણને મળેલા માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો સાત મૂકીએ, એના ગુણાકારમાં ટી, એટલે વાય કેપનું આ સમીકરણ બની ગયું કહેવાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને જે રકમ આપે છે એમાં તમે વર્ષની કોલમ જોશો તો બે હજાર પંદરમાં ટી બરાબર સાત હતા. હવે અહીંયા આપણને જે દાખલો આપે છે એમાં વર્ષ બે હજાર સત્તર માટેના મૃત્યુદર મેળવવાની વાત પૂછી છે. તો આપણે જાણીએ છીએ કે બે હજાર પંદરમાં જો ટી તરીકે સાત હોય તો બે હજાર સોળમાં ટી બરાબર આઠ મળે અને બે હજાર સત્તર જે આપણે મેળવવાનું છે એના બરાબર ટી બરાબર આપણે નવ લેવા પડે છે. એટલે કે પંદર માટે સાત, સોળ માટે આઠ અને સત્તર જે આપણે મેળવવાનું છે એના માટે ટી નવ મૂકી દેવાનું થાય. તો વાયકેપના સૂત્રમાં ફરીથી આપણે સાત પોઈન્ટ એકતાલીસ પ્લસ કૌંસની અંદર માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો સાત એના ગુણાકારમાં નવ એ રીતે આપણે મૂકીએ તો એનું સાદુરૂપ આપતા આપણને વાય કેપ બરાબર છ પોઈન્ટ અઠ્યોતેર મળે. એટલે એમ કહી શકાય કે બે હજાર સત્તરનું વર્ષ જે હોય એ બે હજાર સત્તરના વર્ષ માટે મૃત્યુ દરનું અનુમાન છે એ છ પોઈન્ટ અને અઠ્યોતેર ગણી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રથમ રીતના દાખલાઓ છે, ખૂબ જ સરળ હોય છે. આ સ્વાધ્યાયમાં તમારે માત્ર ત્રણ રીતના દાખલા જ સમજવાના છે. એટલે આ ત્રણ રીતના દાખલાઓ જો આપણે બરાબર સમજી લઈએ, એમાં પણ પ્રથમ બે રીતના દાખલાઓ છે એ દાખલા જો આપણને બરાબર સમજાઈ જાય તો એ આપણે આગળ જે નિયત સંબંધ રેખાના સમીકરણ ઉપરથી ગણતરી કરતા હતા એવા જ દાખલાઓ અહીંયા આપણે ભણવાના છે. અને આ દાખલા જે અત્યારે આપણે મોટા દાખલા જોઈએ છીએ એ બોર્ડની પરીક્ષામાં પાંચ માર્કમાં પૂછાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારે આ રીતના થોડા દાખલાઓ એચ ડબલ્યુ તરીકે ગણવાના છે. એમાં આજે દાખલા હું તમને બતાવું છું એ નવેક જેટલા દાખલા અનુકૂળતાએ તમારે એક પછી એક ક્રમશઃ આ જ રીત મુજબ જાતે એચ ડબલ્યુ તરીકે તમારી પાકી બુક કે ફેરબુકમાં ગણી નાખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે આપેલું છે. એ ચાર પોઈન્ટ બેનો દાખલા નંબર બે એટલે એ દાખલો છે એ બિલકુલ આ રીતનો છે, એટલે તમારે એ દાખલો ગણી લેવાનો છે. તો ત્યાર પછી સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો એટલે એ જ સ્વાધ્યાયનો દાખલા નંબર ચાર લેવાનો. એમાં તમારે ખાલી એટલું ધ્યાન રાખવાનું છે કે ટી બરાબર આપણે છ લેવાના થાય છે.
તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ ચાર પોઈન્ટ બેનો બીજો દાખલો, ચાર પોઈન્ટ બેનો ચોથો દાખલો, એ પ્રમાણે તમારે બે દાખલાઓ છે એ ચાર પોઈન્ટ બેમાંથી લેવાના છે. ત્યાર પછી વિભાગ ઈ તમે અહીંયા જોઈ શકો છો, એનો તમારે દાખલા નંબર એક લેવાનો છે. તો એ દાખલો તમે ગણો. ત્યાર પછી વિભાગ ઈનો દાખલા નંબર બે લેવાનો છે. વિભાગ એફ છે એનો પહેલો દાખલો, વિભાગ એફનો જ ત્રીજો દાખલો, વિભાગ એફ છે એનો દાખલા નંબર ચાર, ત્યાર પછી ઉદાહરણ ત્રીજું અને ઉદાહરણ ચોથું. આમ આપણે ટોટલ નવેક જેટલા દાખલાઓ છે એ અનુકૂળતાએ ધીમે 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 આ બધા દાખલા છે એ ગણી નાખવાના છે. હવે આ દાખલાઓ જ્યારે ગણતા હો ત્યારે કોઈક વખત આ દાખલામાં જેમ બે હજાર સત્તરનું અનુમાન પૂછેલું છે એમ કોઈક દાખલામાં તમને બે વર્ષ માટેનું અનુમાન પૂછેલું હશે, એટલે આપણે સુરેખ વલણ સમીકરણ સુધી પહોંચી જવાનું. પછી તમે આ બે હજાર સત્તર માટે ટી બરાબર નવ લીધા છે, એવી રીતે જે વર્ષ આપવામાં આવે એના માટે તમારે ટી બરાબર ગણતરી કરી અને લઈ અને એક સાદુરૂપ આપી અને વાય કેપ મેળવી લેવાના. પછી એ રીતે એ જ દાખલામાં બીજું કોઈ વર્ષ માટેનું અનુમાન પૂછેલું હોય તો આપણે વાય કેપની જે કિંમતો આપણે મેળવી હોય બી અને એ, એમાં ટીની કિંમત માત્ર બદલાવી દેવાની, એટલે એવા દાખલામાં તમને છેલ્લા બે જવાબ છે એ મળવાપાત્ર થશે. તો આમ કરી અને તમારે આ નવ જેટલા દાખલાઓ છે એ ગણી લેવાના છે. અને જો આ દાખલાઓ તમે ગણતા હો અને એમાં કોઈ દાખલો ન સમજાય, કોઈ સ્ટેપમાં ખબર ન પડે, મુશ્કેલી પડે કે કોઈ તકલીફ થાય તો તમે ફોન કરી અને મને પૂછી શકો છો. એમાં હું તમને જે કોઈ તમારી મુશ્કેલી હશે એમાંથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. આટલું આપણે આજે આ પ્રથમ રીતમાં સમજવાના છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.